તો પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે એસઓયુની મુલાકાત લીધી હતી. પાટણ ધારાસભ્ય Kirit Patel Statue of Unity પહોંચ્યા હતા, જ્યાં પરિવારના સભ્યો સાથે એકતાનગરમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એસઓયુની મુલાકાત લીધી. તેમણે સરદાર સાહેબના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી ધન્યતા અનુભવી. પરિસરમાં સરદાર સાહેબના જીવન પ્રસંગો, ભારત એકીકરણના સંઘર્ષ અને પ્રતિમાના નિર્માણ પ્રક્રિયાને રજૂ કરતી વિશાળ ફોટો ગેલેરીની પણ મુલાકાત લીધી. વ્યૂઇંગ ગેલેરીમાં નર્મદા ડેમ, વિંધ્યાચલ, સાતપુડા પર્વતમાળા અને મા નર્મદાના નયનરમ્ય નજારો પણ નિહાળ્યો. ડોક્ટર કિરીટ પટેલે કહ્યું કે આ વિસ્તારનો અદ્ભુત વિકાસ થયો છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનો વિચાર આપનાર તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાત સરકાર, આર્કિટેક્ટ રામ સુતાર અને એલ એન્ડ ટી કંપની સહિત તમામને અભિનંદન આપ્યા હતા.
છેલ્લા બે દિવસથી હું મારા પરિવાર સાથે અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવરની મુલાકાત લીધી. આ વિસ્તારનો સુંદર વિકાસ થયો છે અને વિશ્વની ઊંચામાં ઊંચી સરદાર પટેલની જે પ્રતિમા બનાવી છે, જેને પણ વિચાર આવ્યો એ વખતના ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાત સરકારમાં જેને પણ આ સ્ટેચ્યુને ડિઝાઇન કરી છે એવા આર્કિટેક્ટ સુથાર અને એલ એન્ડ ટી કંપની, આ તમામને અભિનંદન આપું છું કે સરદાર પટેલનું જે કદ હતું, સરદાર પટેલ એ માત્ર લોક નેતા નહોતા, પરંતુ લોકોની લાગણી, દિલ, દિમાગ અને હૃદય સાથે જોડાયેલા એ નેતા હતા.